કહેવત છે કે જેનો રાજા વેપારી એની પ્રજા ભિખારી. આજે રાજ્યમાં છેલ્લા ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને દેશમાં પણ માન્ય નરેન્દ્રભાઈ મોદી આ ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે. ત્યારે એવી હાલત છે આ ખેડૂતોની કે એક તરફ ઉપર કુદરત રૂઠી છે અને બીજી તરફ જે સરકાર પાસે એને મોટી આશા અને અપેક્ષા હતી એ સરકાર દયાહીન અને ખેડૂત વિરોધી આજે દેખાઈ રહી છે. ત્યારે એવું ચોક્કસ કહી શકાય કે સરકાર તરફથી જાહેરાતો થાય કે અમે ખેડૂતો માટે ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું છે, પણ ગઈકાલ રાતથી અનેક ખેડૂતો સાથે વાત થાય છે તો ખેડૂતો એમ કહે છે કે આ કોઈ પેકેજ નહીં પણ પડીકું છે. એટલે ગુજરાતમાં છેલ્લા દસ વર્ષથી જે ખેડૂતોની હાલત જોઈએ તો એક વર્ષમાં ક્યાંક અતિવૃષ્ટિ, એવી કોઈ પણ જાતની મદદ. હમણાં દેશમાં પાર્લામેન્ટમાં કૃષિ મંત્રાલય દ્વારા જે આંકડા આપવામાં આવ્યા કે ગુજરાતમાં પચાસ લાખથી વધુ ખેડૂતોએ બેંકોમાંથી ધિરાણ લીધું છે અને આ ધિરાણની રકમ જોવા જઈએ તો લગભગ એક કરોડ અને પચાસ લાખ જેટલી થાય, એટલે એકસો પચાસ કરોડ જેટલી લાખ જેટલું ધિરાણ થાય. એવા સંજોગોમાં આ ગુજરાતના ખેડૂતો પાસે જોઈએ તો લગભગ પ્રત્યેક ખેડૂતના માથે આજે છપ્પન હજાર જેટલું દેવું છે. છપ્પન હજારના દેવા સાથે જીવતો ગુજરાતનો ખેડૂત જ્યારે ઉપરથી કુદરતી આફતો આવે અને આર્થિક રીતે પાયમાલ થાય ત્યારે એની પહેલી અપેક્ષા છે કે આ કપરા સમયમાં સરકાર અમારી વારે આવે. પણ સરકાર તો વારે આવવાને બદલે ફક્ત વાયદા, વચનો અને ભાષણો જ આપે છે. જે રીતે આ દેવાની રકમ જોઈએ છે કે ગુજરાતના ખેડૂતના માથે છપ્પન હજારનું દેવું છે, બીજા રાજ્યોની સરખામણી કરીએ તો જે આસામ, bihar કે એવા જે રાજ્યો છે એના ખેડૂતો પણ ગુજરાતના ખેડૂતથી ઓછા દેવાદાર છે. આપણે વારંવાર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ ભાષણો તો કરે છે કે અમે ખેડૂતોની આવક બમણી કરી દઈશું, અમે ઉત્પાદનના બમણા બજાર ભાવ આપીશું. મુખ્યમંત્રી હતા ત્યારે ભાષણ કર્યા કે અમે તો ગુજરાતમાં ખેડૂતો માટે એટલું સારું કર્યું છે કે ગુજરાતનો ખેડૂત મારુતિ ગાડી લઈને ફરે છે. બે હજાર ચૌદની ચૂંટણીમાં આખા દેશમાંથી ખેડૂતોના મત લેવા માટે ભાષણો કર્યા, કે એક વખત તક આપો, અમારી સરકાર આવશે એટલે પહેલી કેબિનેટ બેઠકમાં દેશના ખેડૂતોના દેવા માફ કરી દઈશું. આટલા વર્ષો પછી મળ્યું શું? તો ખેડૂતોને ખાલી આ પેકેજના નામે પડીકું મળી રહ્યું છે. સરકારે જે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરી કે આ જે નુકસાની થઈ, કમોસમી વરસાદ આવ્યો, એ ઇતિહાસનો સૌથી લાંબો કમોસમી વરસાદ છે એવી જાહેરાત સરકારે કરી. ને સરકારની જાહેરાત મુજબ સોળ હજાર પાંચસો જેટલા ગામો એમાં ઇફેક્ટેડ થયા અને ગુજરાતમાં લગભગ બોતેર લાખ હેક્ટર જેટલી જમીનમાં વાવેતર હતું. એ પૈકી સરકારના રેકોર્ડ મુજબ, અહેવાલ મુજબ બેતાલીસ લાખ હેક્ટર જમીનમાં આ કમોસમી વરસાદને કારણે વાવેતરને નુકસાન થયું છે. અને સાચી હકીકતો સ્થળ પર જઈને અમે જે જોઈ છે, જે કોંગ્રેસ દ્વારા કિસાનોનો આક્રોશ, તકલીફ હતી, દર્દ હતું, એને વાચા આપવા માટે ખેડૂત આક્રોશ યાત્રાની શરૂઆત સૌરાષ્ટ્રમાં કરવામાં આવી અને જે ગામે ગામ અમે ખેડૂતોને મળ્યા છે, સ્થિતિ જોઈ છે, એ મુજબ જોઈએ તો આ સરકારી આંકડાને અહેવાલ કરતા અનેક ગણું વધારે નુકસાન થયું છે અને ખેડૂતો આજે ખૂબ તકલીફમાં છે. સરકારે દસ હજાર કરોડનું ઐતિહાસિક પેકેજ એવી ખૂબ મોટી વાતો કરી અને એમ પણ કહ્યું કે પ્રતિ હેક્ટર અમે બાવીસ હજાર રૂપિયાની સહાય આપીશું ને બે હેક્ટરની મર્યાદા. પણ તમે વીઘા દીઠ આ સહાયનો જો ગણતરી કરો તો ફક્ત પાંત્રીસો રૂપિયા, એટલે કે ત્રણ હજાર અને પાંચસો રૂપિયાની સહાય પ્રતિ વીઘા આ પેકેજના માધ્યમથી મળવાની છે. એક તરફ તમે કોઈ પણ ખેડૂતને મળો, એના ખેતરમાં જાઓ ને સ્થિતિ જુઓ કે ખાતર મોંઘું છે, બિયારણ મોંઘું છે, વીજળી મોંઘી છે, પાણી મોંઘી છે, એના ઇનપુટ્સ જેટલા છે બધા ખૂબ મોંઘા છે. એની પાછળ જે મજૂરી છે, મહેનત છે, એ પણ મોંઘી છે. એટલે કપાસ હોય કે મગફળી હોય, એવા જે પાકો છે, પ્રતિ વીઘા ગણીએ તો લગભગ સત્તર હજાર જેટલી રકમ તો ફક્ત એમાં ઇનપુટ્સ પાછળ જાય છે. અને સાથે સાથે એની જે ઉપજ થવાની એનો અંદાજ જો ટેકાના ભાવ મુજબ ગણીએ તો બીજા ત્રીસેક હજાર રૂપિયાની ઉપજ થવાનો અંદાજ હોય. આ બંનેનો સરવાળો ગણીએ તો લગભગ વીઘાએ પિસ્તાલીસ થી પચાસ હજાર રૂપિયા ખેડૂતોને મળવાના હતા અને એની સામે કમોસમી વરસાદ થયો, જે નુકસાન થયું, જે ખેતી બરબાદ થઈ ગઈ અને એની સામે દસ હજાર કરોડના પેકેજની જાહેરાતની વાતો થાય છે, પણ ખેડૂતના વીઘાએ પચાસ હજારની જે આવક થવાની હતી એની સામે જે સંપૂર્ણ નુકસાન થયું, એટલે કે વીઘે પચાસ હજાર રૂપિયાનું નુકસાન થયું, અને એની સામે આ પેકેજમાં ફક્ત વીઘે પાંત્રીસો રૂપિયા આપવાની વાત કરે અને બીજી બાજુ માનનીય મુખ્યમંત્રી હોય કે કૃષિ મંત્રી હોય, જે ભૂતકાળમાં કૃષિ મંત્રી થાળી વગાડીને પેલા તીડ ભગાવતા હતા, એ જ રીતે થાળી વગાડીને ખૂબ ઐતિહાસિક પેકેજ આપ્યું હોય એવી વાતો કરે છે. પણ પાંત્રીસો રૂપિયા આપવાથી ખેડૂત કેવી રીતે પાછો બેઠો થવાનો? અને એટલા જ માટે તમે જુઓ કે દ્વારકામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડી, ઉનામાં ખેડૂતે આત્મહત્યા કરવી પડી. અને આવી જ રીતે જો સરકાર દયાહીન થશે, ફક્ત જાહેરાતો કરશે, તો આ આત્મહત્યાનો દોર હું માનું છું કે ગુજરાતમાં ખૂબ લાંબો ચાલવાનો છે. ત્યારે એવા સંજોગોમાં અહીંયા ગુજરાતની જ વાત કરીએ તો એક સમય એવો હતો કે ટાટા નેનો કંપનીને સરકારે તેત્રીસ હજાર કરોડ રૂપિયાની રાહતો તો પહેલી જ આપી. એની તબક્કાવાર રાહતો અને બધી સગવડો જોઈએ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં મદદ જોઈએ તો લગભગ સાહીઠ હજાર કરોડ કરતા વધારેની રાહત ફક્ત એક કંપનીને આપી. દેશમાં પણ જોઈએ તો ઉદ્યોગપતિઓના લગભગ સોળ લાખ કરોડ કરતા વધારે રકમના દેવા માફ કરવામાં આવ્યા, અનેક કરોડોની રકમો રાઇટ ઓફ કરવામાં આવી. અને ગુજરાતનો ખેડૂત આજે ત્રણ લાખ કરોડ કરતા વધારેના બજેટમાંથી તકલીફના સમયે દેવા માફીની આશા રાખીને બેઠો હતો, ત્યારે એને દસ હજાર કરોડના નામે વીઘે પાંત્રીસો રૂપિયા આપવાની વાત આ સરકાર કરે છે અને એની જાહેરાતો વાહવાહી મેળવે છે. ત્યારે સાચા અર્થમાં સરકાર ખેડૂત વિરોધી છે. એની નીતિ અને નિયતમાં ક્યાંય ખેડૂત દેખાતો નથી, ખેડૂતનું ભલું દેખાતું નથી. ફક્ત ને ફક્ત આ સરકાર વેપારીઓની સરકાર છે, ઉદ્યોગપતિઓની સરકાર છે, એવું આજે ગુજરાતનો એક એક ખેડૂત આંસુ સાથે કહી રહ્યો છે.
પ્રતાપભાઈ, સરકાર દ્વારા દસ હજાર કરોડની જાહેરાત થઈ છે, શું તમારી પ્રતિક્રિયા?
આ વાત ખેડૂત સાંભળે એટલે એને હર્ષથી ઉલ્લાસમાં આવી જાય. એની આ વાત દસ હજાર કરોડ એટલે અધધધ લાગે, પણ પાછળ વાત જે જોડીએ, પ્રતિ ખેડૂત બે હેક્ટર, બે હેક્ટર એટલે કે તેર વીઘા, પ્રતિ હેક્ટરે બાવીસ હજાર રૂપિયાની જાહેરાત થઈ. બે હેક્ટર એટલે કે ચોવીસ બાવીસ દુ ચુમ્માલીસ હજાર રૂપિયા. તેર વીઘાને ભાગાકાર કરીએ તો અંદાજિત ચોત્રીસો રૂપિયા પ્રતિ વીઘે ખેડૂતને આપવામાં આવશે. ખેડૂતોએ કોઈ અરખાઈ જવાની જરૂરિયાત નથી, જ્યારે આવશે ત્યારે ખબર પડશે. દસ હજાર કરોડ ફિગર મોટો લાગે છે, પણ એની સામે ગુજરાતની અંદર સોળેક હજાર ગામની અંદર નુકસાન હતું. એ સરકારી આંકડા છે, સરકારના પ્રવક્તાની વાત છે અને સરકારી જાહેરાતો પ્રમાણે વાત છે. એટલે આ પેકેજ ગૃહિણીના ઘરની અંદર કિચન વિભાગમાં નમક અને ચટણી બરાબરનું પેકેજ ગણું છું. ખેડૂતના દેવા માફ થાય અમારી મુખ્ય માંગ હતી. એ માંગ ઉપર અમે વળગેલા રહેવાના છીએ. ખેડૂત સત્યાગ્રહ મારફત આવતીકાલે અમારી પદયાત્રા કલેક્ટર સુધી અમે જવાના અને આવનાર રણનીતિ આવતીકાલે અમે ડિક્લેર કરશું.
ખેડૂતોને મુદ્દે શું કરશો આગળ?
મેં વાત કરી તેમ જે ખેડૂતને નુકસાન થયું છે અમે નજરે નિહાળ્યું છે. પ્રતિ ખેડૂત એકાવન પચાસ હજારથી એકાવન હજારનું નુકસાન છે. એનો હિસાબ પણ અમે ડિબેટોમાં સમજાવ્યો છે. પ્રતિ ખેડૂત કઈ રીતનું નુકસાન છે એનો હિસાબ ખેડૂતને પણ આવડે છે. આનો નિર્ણય તો ગામડામાં બેઠેલો મારો ખેડૂત પણ કરશે. વાતો મોટી મોટી કરશે, દસ હજાર કરોડનું પેકેજ આપ્યું, પણ દસ હજાર કરોડમાં મારા ખેડૂતના ખાતામાં કેટલા આવશે? તો મારા ખેડૂતના ખાતામાં તેર વીઘા પ્રમાણે બાવીસ દુ ચુમ્માલીસ હજાર રૂપિયા આવશે. હું ગુજરાતના ખેડૂતોને પૂછવા માંગુ છું કે તમે બાવીસ હજાર દુ ચુમ્માલીસ હજાર તમારા ખેતરમાં ચુમ્માલીસ હજારનું નુકસાન છે કે તમારા ખેતરમાં પ્રતિ ખેતરે પાંચ લાખનું નુકસાન છે, એ ખેડૂત નક્કી કરશે.
જય જવાન જય કિસાન. ફરી વખત ગુજરાતનો ખેડૂત ઓર પરેશાન. સરકારમાં બેઠેલા મુખ્યમંત્રી અને એની કેબિનેટ પાસે આ વખતે બહુ જ મોટી અપેક્ષા હતી, કારણ કે જેનો ઉનાળામાં સિઝન બગડ્યું હોય, જેનું ચોમાસું બગડ્યું હોય, જેના શિયાળાના પાકનું ઉત્પાદનની શરૂઆત થતી હોય ત્યારે આ પ્રકારનું માવઠું થયું હોય, ત્યારે ખેડૂત જે છે ચારે બાજુથી ઘેરાઈ ગયો હોય, ખેડૂતોમાં આત્મહત્યા થતી હોય અને ખેડૂતના માટે સંવેદના બતાવવા માટે મુખ્યમંત્રી ખુદ જ્યારે ખેડૂતના ખેતરમાં જઈને ખેડૂતના પાસે સંવેદના ખેડૂત માટેની હોવાનું નાટક કરતા હોય ત્યારે અપેક્ષા હતી કે આ વખતે ઓછામાં ઓછું એક લાખ કરોડનું પેકેજ જાહેર કરશે. ઓછામાં ઓછું એક લાખ કરોડ પેકેજ તો પણ ઓછું પડે એવી સ્થિતિ હતી. એના બદલે એમણે માત્ર દસ હજાર કરોડ, હું તમને આંકડા આપું મિત્રો, ગુજરાતમાં છપ્પન લાખ ખેડૂતો, ચાલીસ લાખ ખેત મજૂરો, પશુપાલકો અને એની ઉપર નભતા લોકો, એટલે ગુજરાતની અંદર એક કરોડ કરતા વધારે ખેતી સાથે જોડાયેલા લોકો, એમાં સાડા ચાર લોકો જે છે એવરેજ પરિવારમાં આવે, એટલે ગુજરાતના સાડા ચાર લાખ લોકો જેની ઉપર નભે છે એના માટે દસ હજાર કરોડ એટલે એક માણસના ભાગમાં બાવીસો રૂપિયા ભાગમાં આવે. ખાતરની બે થેલીઓ લેવા જઈએ ડીએપી તો બાવીસોમાં નથી આવતી. એટલે સરકાર જે છે એ ખેડૂતોની મજાક કરી રહી છે. બીજું, એમણે કહ્યું કે અમે પંદર હજાર કરોડ રૂપિયાનો માલ ખરીદીશું. શું નવાઈ કરો છો? ગુજરાતનું માત્ર પંદર હજાર કરોડનું નહીં, ગુજરાતના ખેડૂતોના દરેક પાક જે છે એ તમારે એમએસપી મુજબ ખરીદવાની ખાતરી આપવી જોઈએ અને એમએસપી મુજબ ખરીદવી જોઈએ. તમે પંદર હજારની વાત કરીને છેતરવાના ધંધા ન કરવા જોઈએ. આ મારી એમને ખુલ્લી ચેલેન્જ છે. બીજું, અમે જ્યારે કોંગ્રેસના આગેવાનો કિસાન આક્રોશ યાત્રા સોમનાથથી લઈ અને દ્વારિકા સુધી નીકળ્યા. ભારતીય જનતા પાર્ટીને ખબર પડી કે ખેડૂતોનો જે પ્રકારે રિસ્પોન્સ આવી રહ્યો છે, વેરાવળમાં જે રીતે ટ્રેક્ટરો ઉમટ્યા, જુનાગઢમાં જે રીતે ટ્રેક્ટરો ઉમટ્યા અને આજે અમરેલીમાં જે રીતે ભવ્ય સ્વાગત થયું, એટલે ખબર પડી ગઈ છે કે ખેડૂતો જે છે ભાજપાથી નારાજ છે. આ નારાજગીને દૂર કરવા માટે લોલીપોપ આપવાની વાત કરી છે. આ લોલીપોપ સામે વાંધો છે. મારું એકમાત્ર વિનંતી કે તમે adani ના તેત્રીસ હજાર કરોડ એકલા વ્યક્તિના માફ કરો છો અને બીજી બાજુ ગુજરાતના એક વ્યક્તિને માત્ર બાવીસો રૂપિયા આપો છો. આ ખેડૂતોની મજાક છે, મશ્કરી છે, શરમ આવી જોઈએ તમને. ગુજરાતના શાસક તરીકે તમારામાં કોઈ મૃદુતા નથી, કોઈ મક્કમતા નથી. મને એવું લાગે છે કે ભાજપા જે છે એ અત્યારે એ ઉદ્યોગપતિઓના દલાલની જેમ કામ કરે છે અને એના માટે એક જ નારો, સંપૂર્ણ દેવું માફ. છન્નું હજાર કરોડ જ છે, વધારે નહીં. સંપૂર્ણ દેવું માફ, નહીં તો ભાજપ સાફ. આવનાર સમયમાં ખેડૂતો બતાવશે. ધન્યવાદ. જય જવાન, જય કિસાન.